તો બીજી તરફ ખાદ્ય પદાર્થોમાંથી જીવજંતુ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે અમદાવાદમાં વધુ એક રેસ્ટોરન્ટમાં દાલ ફ્રાયમાંથી વંદો નીકળ્યો હતો. તો એક કર્મચારીએ ઓનલાઈન લંચ મંગાવતા તેમાં છાશની જગ્યાએ ફિનાઇલ આવ્યાનું કર્મચારીએ આક્ષેપ કર્યો છે. કર્મચારીએ ઓનલાઈન દાલ ફ્રાય, જીરા રાઈસ અને છાશનો ઓર્ડર આપ્યો હતો. આવી બીજી એક ઘટના અમદાવાદના ચાંદખેડામાં બની. દાળવડાના ખીરુમાંથી ગરોળી મળી આવી હતી. તો રાજકોટના એક ગ્રાહકને પણ આ જ રીતે કડવો અનુભવ થયો. રજવાડી ઊંધિયાના શાકમાંથી ઈયળ નીકળી હતી. ખાદ્ય પદાર્થોમાંથી અનેક વખત જીવાત નીકળવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. લોકોના આરોગ્ય સાથે ચેડા છતાં આરોગ્ય વિભાગ કેમ નિષ્ક્રિય તે સવાલ થઈ રહ્યા છે. તો ખાદ્ય ખોરાકમાં જીવજંતુ મળવાનો સિલસિલો યથાવત છે, જેમાં અમદાવાદમાં દાળવડાના ખીરુમાંથી ગરોળી નીકળી. તો ચાંદખેડાના પૂજાગૃહ ઉદ્યોગમાંથી દાળવડાનું ખીરું લીધું હતું. ઘરે ખીરું લઈ જઈ દાળવડા બનાવતી વખતે જ ગરોળી ધ્યાનમાં આવી હતી. તો અમદાવાદની વધુ એક રેસ્ટોરન્ટમાં ખાવા પીવામાંથી વંદો નીકળ્યો, જેમાં રખિયાલ વિસ્તારની સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટ વિવાદમાં આવી છે. પીરસવામાં આવેલી દાલ ફ્રાયમાં વંદો નીકળતા વિવાદ વકર્યો હતો. ફરી એકવાર મોંઘી રેસ્ટોરન્ટમાં આરોગ્યનું જોખમ તોળાઈ રહ્યું છે. અજીત મિલ ચાર રસ્તા પાસે આવેલી છે સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટ. રેસ્ટોરન્ટ ધારકો સ્વચ્છતામાં બેદરકારી રાખતા હોવાનું પણ સામે આવ્યું છે. ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા કરતા ગ્રાહકે ફરિયાદ કરી હતી. કેમ અનેક બનાવો બન્યા છતાં એએમસીનું આરોગ્ય વિભાગ નિષ્ક્રિય છે તે સવાલ.
ચોમાસામાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે અને ચાંદીપુરમ બાળકોનો જે રોગ બી ચાલી રહ્યો છે, એમાં ફૂડની પણ આ લોકો એકદમ બેદરકારી છે. જેમાં ફૂડમાં પણ બે વખત બે અમારા જે મહેમાનો હતા એમના ફૂડમાં દાળમાં આ જીવાતો અને મરેલા વંદા પણ જોવા મળ્યા. તો પણ અમે મેનેજરને કીધું તો કે ભાઈ એમાં શું થઈ ગયું, એમાં તો કે આટલું મોટું કામ છે તો આવી શકે ને એવી બધી અલગ અલગ વાતો કરે છે. અને અહીંયા અમારા બીજો પ્રસંગ છે, આની પહેલાં બી આવા પ્રસંગમાં આવા બનેલા બનાવ બનેલા છે અને આજે અમારા ઘણા બધા મહેમાનો આ વાત સાંભળીને જમ્યા વગર પાછા જતા રહ્યા છે. એટલે મારી એ જ અરજી છે કોર્પોરેશન ખાતાને કે તમે ફૂડ ખાતાને અહીંયા મોકલો અને આ હોટલની ટોટલી ચકાસણી કરો.
તો ખાદ્ય પદાર્થોમાંથી જીવજંતુ મળવાનો સિલસિલો યથાવત છે. ત્યારે રાજકોટના ગ્રાહકને પણ કડવો અનુભવ થયો. રજવાડી ઊંધિયાના શાકમાંથી નીકળી ઈયળ. મવડી ચોકડી પાસે ખોડિયાર ડાઇનિંગમાંથી ઊંધિયું લીધું હતું. ઊંધિયાના શાકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. Gujarat First આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો અમદાવાદમાં લંચ મંગાવતા છાશને બદલે આવ્યું ફિનાઇલ. સાયન્સ સિટી પાસે IT કંપનીના કર્મચારીએ લંચ મંગાવ્યું હતું. લંચમાં છાશને બદલે ફિનાઇલ આવ્યું હોવાનો કર્મચારીનો આક્ષેપ છે. ઓનલાઈન દાલ ફ્રાય, જીરા રાઈસ અને છાશનો ઓર્ડર કર્યો હતો. કર્મચારીએ છાશને બદલે ફિનાઇલ પીતા તબિયત લથડી ગઈ હતી. કર્મચારીની તબિયત વગડતા હોસ્પિટલમાં દાખલ કરાયા છે. બોડકદેવ પોલીસે જાણવા જોગ અરજી લઈ તપાસ હાથ ધરી.
સાહેબ, ઓગણીસ તારીખના રોજ બપોરના લંચના ટાઈમમાં અમને ઓર્ડર આવ્યો હતો ઝોમેટો થ્રુ અને દાલ ફ્રાય જીરા રાઈસનો ઓર્ડર હતો અને જોડે છાશ મગાવી હતી, તો છાશ મોકલી હતી અમે. અને છાશની અમે એ જ જગ્યાએથી બીજા બી લગભગ વીસ પચીસ કસ્ટમરને છાશ મોકલેલી હતી, જે બીજા કોઈ કસ્ટમરની કાંઈ કમ્પ્લેન નથી. અને પોલીસને અમે જાણ કરી છે, બધી વસ્તુ ઓર્ડર આઈડીને બધી વસ્તુમાં આપી છે. પોલીસ એની તપાસ કરે છે કે બીજા કોઈ કસ્ટમરને કાંઈ પ્રોબ્લેમ આવી નથી કે આવી છે, એમ બધી વસ્તુની તપાસ કરે છે.